નમસ્કાર મિત્રો, આજે એક નવી વાર્તા સાથે આવી રહ્યો છું. એટલે મારે મારી લાડકી સાવજ બેટિયા બિયાંકાને કહેવું છે કે બિયાંકા, આજે દાદા તને એક મસ્ત મજાની વાર્તા કહેશે. બંટી અને બબલી નામના જોડિયા બે ભાઈ બહેન હતા. એકદમ માસૂમ, તારી જેવા અને તારી જેવા ચબરાક પણ, હોશિયાર પણ. એક વખત એમના પપ્પા નવી બકરી લાવ્યા. આખું પરિવાર રાજી રાજી થઈ ગયું. હવે તેમના વાડામાં ગાય હતી, ભેંસ હતી અને હવે બકરીનો એમાં વધારો થયો. ભાઈ બહેન બંટી અને બબલી બંને બહુ હરખાતા હતા. બિયાંકા અને માયરવ બંને હરખા એવી રીતે. આ માયરવે બિયાંકાને કહ્યું કે બિયાંકા, આપણે આ બકરી તો પપ્પા લાવ્યા છે, હવે એનું નામ શું રાખશું? અને બિયાંકાએ કહ્યું કે આ બકરીનું નામ આપણે રૂપા રાખશું. એટલે આર્જવ અને બિયાંકાએ બંને ભાઈ બહેને મળીને એ બકરીનું નામકરણ કર્યું, રૂપા નામ આપ્યું. અને હવે આર્જવને માયરવને બિયાંકાએ કીધું કે માયરવ જોજે, માયરવ જોજે, આપણા આખા ગામની અંદર રૂપા જેવી ગોરી ગોરી મસ્ત મસ્ત એક પણ બીજી બકરી ન હોવી જોઈએ. બોલતી બકરી બકરીને પુચકારવા લાગી અને માયરવે કહ્યું કે બિયાંકા, હું તો કહું છું કે રૂપા જેવું એક પણ ગોરું જાનવર બીજું કોઈ હોવું જ ન જોઈએ આપણા ગામમાં. તો બિયાંકાએ કહ્યું કે ના બંટી, એવું ન હોય, ગામ છે એમાં તો ઘણા બધા ગોરા હોય, કાળા પણ હોય, શ્યામ પણ હોય. આપણે તો આપણી રૂપાને હંમેશા ગોરી ગોરી મસ્ત મસ્ત નવડાવી ધોવડાવીને રાખશું, એને પાવડર લગાડશું, એને આપણે શેમ્પૂથી નવડાવશું, પણ એને હંમેશા આપણે બહુ સરસ રીતે રાખશું. બીજા દિવસે બંને ભાઈ બહેન માયરાઓ અને બિયાંકાએ તો બકરીને લઈને ગામમાં નીકળ્યા ફરવા માટે. તો બિયાંકા ને એની મમ્મીએ કહ્યું કે આ બકરી હજી કાલે જ આવી છે બિયાંકા, આપણે હજુ આ ગામમાં બીજા કોઈને આપણી બકરીને બીજા કોઈ ઓળખતું પણ નથી અને તું પણ અહીં નવી નવી રહેવા આવી છો, આપણે પણ નવા નવા રહેવા આવ્યા છીએ, આપણને પણ આ ગામના રસ્તાઓ ખબર નથી, ગોરે ગામના રસ્તાઓ ખબર નથી પૂરા. તો પછી તું અને માયરવ જાઓ છો રૂપાને લઈને ગામમાં ફેરવવા માટે, તો ધ્યાન રાખજો પાછા રસ્તો ભૂલી ન જતા. અને થયું પણ એવું, માયરવ અને બિયાંકાએ બંને એ બકરીને લઈને જતા હતા અને રસ્તામાં બકરીની દોરી જે બાંધેલી હતી એ એમના હાથમાં હતી, છૂટી ગઈ. બકરી તો દોડતી દોડતી ભીડમાં ખોવાઈ ગઈ. ત્યાં ભીડ બહુ હતી. હવે આટલી બધી ભીડમાં, આટલી બધી પબ્લિકમાં બકરીને શોધવી કેમ? માયરવ અને બિયાંકા બંને તો મૂંઝાઈ ગયા અને એ બંને તો એકદમ ઉદાસ થઈ ગયા, સેડ થઈ ગયા કે હવે બકરીને શોધવી કેમ, બકરીને શોધશું કેમ, અને વગર બકરી લીધા વગર આપણે જો ઘરે જશું તો મમ્મી આપણને વઢશે એ વધારામાં. હવે એક બાજુ બકરી ખોઈ જવાનો એમને ડર અને બીજી બાજુ મમ્મી વઢશે એનો ડર. હવે શું કરવું? બંને બાળકો માયરવ અને બિયાંકા નિરાશ થઈને આંગણામાં બેસી ગયા. અને એટલામાં માયરવના મગજમાં વિચાર આવ્યો કે માં હમણાં માર્કેટ જશે અને ત્યારે આપણે ચૂપચાપ ઘરમાં ઘૂસી જશું અને પલંગ પર જઈને સૂઈ જશું. બિયાંકા કે એ વાત સાચી, મમ્મી માર્કેટ જશે, પાછળ દાદી હશે, દાદી તો સામાયિક કરતા હશે, દાદીને ક્યાં ખબર હશે કે આપણે રૂપાને અહીંથી લઈ ગયા હતા અને રૂપા આપણા ઘણાથી ખોવાઈ ગઈ, અને આપણે તો ચાદર ઓઢીને સૂઈ જશું. મમ્મી માર્કેટમાં આવશે ત્યારે આપણે તો સૂઈ જવાનું ઢોંગ કરશું, મમ્મી પણ એમ સમજશે કે આપણે સૂઈ ગયા એટલે રૂપાની વાત ભૂલાઈ જશે. આવું વિચારીને માયરવ અને બિયાંકા તો મમ્મીના બહાર જવાની રાહ જોતા ઘરની બાજુમાં દિવાલના પડખે પાછળ જઈને છુપાઈ ગયા. અને બન્યું પણ એવું, થોડીક વાર થઈ, અડધો એક કલાક નીકળ્યો હશે અને મમ્મી માર્કેટ જવા નીકળી. બિયાંકાએ જોયું, માયરવને ઈશારો કર્યો. માયરવ અને બિયાંકા બંને ચૂપચાપ મમ્મીને જતા જોઈ રહ્યા. મમ્મી જતી રહી. એટલે જેવી મમ્મી ગઈ એમની આંખથી ઓઝલ થઈ, એટલે બિયાંકાએ તો ફટ કરતું ને ઘરની બેલ વગાડી. તો દાદી તો સામે હોતા ઊભા. દાદીએ ખોલ્યું અને દાદી તો બિયાંકાને ને માયરવને જોઈને ખુશ થઈ ગયા.
એટલે દાદીએ તો કોઈ જાતની પૂછપરછ કર્યા વગરના બિયાંકાને અને માયરવને ઘરની અંદર લઈ લીધા અને આ બંને ડાયા ડમરા થઈને ઘરની અંદર જઈને બેડરૂમમાં ગયા, પોતાના રૂમમાં ગયા અને ચાદર ઓઢીને સૂઈ જવાનો ઢોંગ કર્યો. કલાક એક થઈ, એમની મમ્મી પાછી આવી. મમ્મીએ દાદીને પૂછ્યું કે બિયાંકાને માયરવ ક્યાં છે? તો દાદીએ કીધું, બિયાંકાને માયરવ એ તો બંને પોતાની રૂમમાં છે. તો કે અવાજ કેમ નથી આવતો એ બેનો? ધમાલ મસ્તીનો ક્યાંય અવાજ નથી આવતો, કેમ આટલી શાંતિ છે? તો મમ્મી કે હું તો દાદી કે હું તો સામાયિક કરતી હતી, મને શું ખબર, તું જ જોઈ લે. એટલે મમ્મી તો બિયાંકાના રૂમમાં ગઈ. તો બિયાંકા અને માયરવ તો બંને ચાદર ઓઢીને એસી ચાલુ કરીને પોતાના રૂમની અંદર સૂઈ ગયા હતા. એટલે મમ્મીને થયું કે ચાલો બંને સૂતા છે તો આપણે એમને નથી ઉઠાડવા. એટલે મમ્મી તો પોતાના કામે લાગી ગઈ, રાતની રસોઈની તૈયારી કરવા લાગી મમ્મી. આ બાજુ બંને ભાઈ બહેને એકબીજાની સામે જોયું અને તાળી પાડી, ચાલો હાસ બચી ગયા. બીજો અડધો કલાક કલાક નીકળ્યો. અચાનક બિયાંકાની મમ્મીને યાદ આવ્યું કે રૂપા કેમ નથી દેખાતી? એટલે એણે તો તરત દાદીને કહ્યું કે રૂપા ક્યાં ગઈ? તો દાદી કે રૂપાને તો બિયાંકાને માયરવ બંને બારે ફરવા લઈ ગયા હતા. તો કે મેં ના તો પાડી હતી. કે તે ના પાડી હતી પરંતુ એ તો ચૂપાચૂપ લઈ ગયા, તો પછી પાછી નથી લઈ આવ્યા? કે એ ખબર નથી, મને પણ યાદ નથી, હું પણ ભૂલી ગઈ છું, મેં પણ પૂછ્યું નથી. એટલે મમ્મી તો ગઈ બિયાંકાના રૂમમાં અને બિયાંકાને કીધું કે એ બિયાંકા જાગ, ક્યાં છે રૂપા? બિયાંકા માયરવ સામે જુએ, માયરવ બિયાંકા સામે જુએ, હવે શું કરવું? એટલે બિયાંકા કે મને ખબર નથી, હશે ક્યાંક ટેરેસમાં હશે. એટલે મમ્મી તો ટેરેસમાં જોવા ગઈ તો ટેરેસમાં પણ બિયાંકા રૂપા નહોતી. એટલે મમ્મીને સમજ આવી ગયું કે કંઈક ગડબડ છે. એટલે મમ્મીએ થોડુંક કડક થઈને બિયાંકાને અને માયરવને કીધું, સાચું કહો, રૂપા ક્યાં છે? માયરવ કે રૂપા છે ને, અમે માર્કેટમાં ગયા હતા, અમે લઈને બારે લઈને, અને અમારા હાથમાંથી એની દોરી છૂટી ગઈ અને રૂપા તો ભાગી ગઈ. હવે એને ક્યાં શોધવી? એટલે અમે તો ચૂપાચૂપ ઘરે આવી ગયા. મમ્મી ગુસ્સે થઈ. આ બંને તો ચૂપાચૂપ મમ્મીનો ગુસ્સો સહન કરી ગયા. એટલામાં થોડીક વાર થઈ અને દરવાજા પાસે, ઘરના દરવાજા પાસે બે બે બેનો અવાજ આવ્યો.
તો બિયાંકા તો ચમકી કે આ તો રૂપાનો અવાજ. માયરવ કે હા, છે તો રૂપાનો અવાજ. તો કે ના ના, તને ભ્રમ થાય છે. ના ના, મેં અવાજ સાંભળ્યો મારા કાનથી. બિયાંકા, મેં પણ સાંભળ્યો. એટલે બંને તો જઈને દરવાજો ખોલ્યો. દરવાજો ખોલ્યો તો રૂપા તો સામે ઊભી હતી, બે બે કરતી હતી રહી. અને જેવી રૂપાને એમણે જોઈ, બંને બિયાંકા અને માયરવ તો ખુશ ખુશ થઈ ગયા. રૂપા પાછી ઘરે આવી ગઈ. મમ્મીને કહે, મમ્મી મમ્મી, જો આ કોણ આવ્યું, રૂપા આવી. મમ્મી કે હવે બદમાશો, બીજી વાર આવી બદમાશી નહીં કરતા, મને પૂછ્યા વિના એને બહાર નહીં લઈ જતા. આજે તો આ પાછી આવી ગઈ, બીજી વાર નહીં આવે તો? બધાએ હરખાઈ ગયા. રૂપા બે બે કરવા લાગી ગઈ. દાદી ખુશ, મમ્મી ખુશ, પપ્પા પણ આવી ગયા હતા, પપ્પા પણ ખુશ. અને તરત બિયાંકાએ દાદાને ફોન લગાડ્યો કે દાદા દાદા, આજે તો આ બધું થયું. દાદા પણ ખુશ. બિયાંકા અને માયરવ બંને ખુશ ખુશ થઈને તાળીઓથી નાચવા લાગ્યા, કૂદવા લાગ્યા. અને એમની સાથે રૂપા પણ બે બે કરીને બંને પગ આગળના ઊંચા કરીને કૂદવા લાગી. અને મમ્મીએ એટલામાં મ્યુઝિક સિસ્ટમ શરૂ કરી દીધી. એટલે મ્યુઝિકના તાલે બધાએ ખુશ ખુશહાલ થઈને રાતના ડિનર કરવા માટે બધાએ બેઠા, ખાધું પીધું ને રાજ કીધું. બિયાંકા, કેવી લાગી આ સ્ટોરી મને કહેજે જરા ફોન કરીને. વંદે માતરમ. દાડો મોજ કરે.